ઓફિસમાં લંચ ટાઇમ દરમિયાન શ્વેતાએ આજે સાંજે 6 વાગ્યે એક વોટ્સએપ મેસેજ જોયો. શ્વેતાએ તરત જ જવાબ આપ્યો, “ઠીક છે.” શ્વેતા 6 વાગ્યે ઓફિસથી નીચે આવી. ઇન્દ્રનીલ તેની રાહ જોઈ રહ્યો હતો. બંને વાતો કરતા કરતા નજીકના મોલ તરફ ચાલવા લાગ્યા, જ્યાં તેઓ કોફી હાઉસમાં ખૂણાની સીટ પર બેસીને કોફી પીવા લાગ્યા. ઇન્દ્રનીલ આજે ચૂપ હતો. શ્વેતા તરફ જોવાને બદલે તે વિરુદ્ધ દિશામાં જોઈ રહ્યો હતો. “શું વાત છે ઇન્દ્રનીલ, તું ત્યાં શું જોઈ રહ્યો છે?” “કંઈ નહીં, બસ એમ જ." “તમે શાંત છો?” શ્વેતાએ પૂછ્યું ત્યારે ઇન્દ્રનીલ ચૂપ રહ્યો. “તું કોફી પણ પીતો નથી. તમે તે જગ્યા તરફ જોઈ રહ્યા છો. ત્યાં કોણ છે?” ઇન્દ્રનીલ હવે શ્વેતા તરફ જોયું અને ધીમેથી કહ્યું, “શ્વેતા, હવે જવાનો સમય થઈ ગયો છે.” “હું સમજી નહીં. હંમેશા?” શ્વેતા થોડી ઉદાસ થઈ ગઈ. “હા, એટલે જ હું તમને કહી રહ્યો છું. કદાચ આજે આપણે છેલ્લી વાર મળીશું. હું સવારે કોલકાતા જવા રવાના થઈ રહ્યો છું.” “આટલું જલ્દી?” “હા, બધું અચાનક બન્યું અને નિર્ણય તાત્કાલિક લેવો પડ્યો. શ્વેતા, મેં મારી નોકરી છોડી દીધી છે. આજે મારો છેલ્લો દિવસ હતો. બધાને વિદાય આપી. તમને મળ્યા વિના હું કેવી રીતે જઈ શકું? તું જ એક માત્ર એવી વ્યક્તિ છે જેની સાથે મેં મારા સુખ અને દુઃખ શેર કર્યા છે. તમારે મને પહેલાં કહેવું જોઈતું હતું. શ્વેતાનો આ પ્રશ્ન સાંભળીને ઇન્દ્રનીલ ભાવુક થઈ ગયો. માત્ર 10-12 દિવસમાં ઘટનાઓ એટલી ઝડપથી બદલાઈ ગઈ કે હું તમારી સાથે વાત કરી શક્યો નહીં. મને કંઈક કહો, મારું હૃદય પરનો ભાર હળવો થશે. શ્વેતાએ ઇન્દ્રનીલને કહ્યું. શ્વેતા, શ્યામલી ગયા મહિને મૃત્યુ પામી. તમે મને કહ્યું નહીં? લગભગ 12 દિવસ પહેલાં શ્યામલીના કાકીએ બંને બાળકો સુબ્રત અને સાવલી મારી માતા પાસે સોંપી દીધા. હું મારા બાળકો માટે દિલ્હી છોડીને કોલકાતા જઈ રહ્યો છું. આટલું કહીને ઇન્દ્રનીલ ચૂપ થઈ ગયો. ઇન્દ્રનીલ અને શ્વેતા કોફી પીતા પીતા ભૂતકાળમાં પાછા ગયા. શ્વેતા અને ઇન્દ્રનીલ છેલ્લા 10 વર્ષથી મિત્રો છે. બંનેની ઉંમર લગભગ 40 વર્ષની છે. 10 વર્ષ પહેલાં જ્યારે શ્વેતા પહેલીવાર ઓફિસમાં કામ કરવા આવી ત્યારે તેણે ઇન્દ્રનીલની બાજુની સીટ પર બેસીને કામ કરવાનું શરૂ કર્યું. સાથે કામ કરતી વખતે બંને ગાઢ મિત્રો બની ગયા. બંને વચ્ચે એક વાત સામાન્ય હતી કે તે સમયે બંનેના છૂટાછેડા થઈ ગયા હતા. શ્વેતાને શૌર્ય નામનો 4 વર્ષનો દીકરો હતો અને તે તેના માતા-પિતા સાથે રહેતી હતી. ઇન્દ્રનીલ કોલકાતાનો રહેવાસી હતો અને તે પણ છૂટાછેડા લીધેલા હતા. તેને બે બાળકો હતા, 4 વર્ષનો પુત્ર સુબ્રત અને 2 વર્ષની પુત્રી સાવલી.
છૂટાછેડા સમયે માતાને નાના બાળકોની સંભાળ રાખવાની જવાબદારી સોંપવામાં આવી હતી. ઇન્દ્રનીલ કોલકાતાથી દિલ્હી આવ્યો. શરૂઆતમાં તેણે બાળકોને મળવાનું શરૂ કર્યું, પરંતુ પછી બાળકો પણ તેમના પિતા સાથે ભળી શક્યા નહીં, જે ક્યારેક ક્યારેક તેમની પાસે આવતા, અને ઇન્દ્રનીલે તેમને મળવાનું બંધ કરી દીધું. શ્વેતા પણ આવી જ પરિસ્થિતિમાં હતી. તે શૌર્યને તેના પિતાના પડછાયાથી દૂર રાખવા માંગતી હતી અને 2 વર્ષ પછી તે ચાલ્યો ગયો. શ્વેતાની સમસ્યા તેનો દીકરો હતો, જેના કારણે તે ફરીથી લગ્ન કરી શકતી નહોતી. બંને બીજા લગ્ન કરવા માંગતા હતા, પરંતુ સામાજિક પ્રતિબંધોને કારણે એક બાળક ધરાવતી માતા ફરીથી લગ્ન કરી શકતી ન હતી. ઇન્દ્રનીલે એકવાર બીજા લગ્ન કરવાનું વિચાર્યું, પરંતુ ભૂતકાળના કડવા અનુભવોના કારણે તેને રોકી દીધો. એક દુકાનની અંદર શ્વેતાએ ઇન્દ્રનીલ માટે શર્ટ પસંદ કરવાનું શરૂ કર્યું અને ઇન્દ્રનીલે શ્વેતા માટે સાડી પસંદ કરવાનું શરૂ કર્યું. આ કદાચ બંનેએ એકબીજા માટે ખરીદેલી છેલ્લી ભેટ હતી. આજે કોઈ વાત કરી રહ્યું ન હતું. ફક્ત એકબીજાની આંખોમાં જોઈ રહ્યા હતા અને હૃદયમાં શું છે તે સાંભળી રહ્યા હતા. મોલમાંથી બહાર આવ્યા પછી શ્વેતાએ શર્ટનું પેકેટ ઇન્દ્રનીલને આપ્યું. "ઇન્દ્ર, આપણે ફરી ક્યારે મળીશું?" શ્વેતાને સાડીનું પેકેટ આપતા ઇન્દ્રનીલે જવાબ આપ્યો, "હું મારી જાતને ઓળખતો નથી. હું તને ફોન કરીશ. બાય" કહીને ઇન્દ્રનીલ અને શ્વેતા પોતપોતાના ઘર તરફ ગયા. ઇન્દ્રનીલને સવારની ટ્રેન પકડવાની હતી, તેથી તેણે પોતાનો બધો સામાન પેક કર્યો, પણ તે ઊંઘી શક્યો નહીં. તે શ્વેતાને 10 વર્ષથી ઓળખે છે. તે શ્વેતાને ઓફિસમાં મળતો અને ઓફિસની બહાર તેઓ ફિલ્મો જોતા, મોલમાં જતા અને ઘણીવાર ઇન્ડિયા ગેટના લોનમાં અથવા પુરાણા કિલ્લાની અંદર દિવાલ પાસે બેસીને વાતો કરતા. ઇન્દ્રનીલ ભાડાના રૂમમાં રહેતો હતો અને શ્વેતાને ક્યારેય તેના રૂમમાં લઈ ગયો નહીં. તે નહોતો ઈચ્છતો કે શ્વેતા પર કોઈ પ્રકારનો કલંક લાગે. તેવી જ રીતે તે ક્યારેય શ્વેતાના ઘરે ગયો નહીં, જેથી તેનો પરિવાર, સંબંધીઓ, પાડોશીઓ તેમજ તેમની મિત્રતાને ગેરસમજ કરે. આ 10 વર્ષ દરમિયાન તેમની વચ્ચેનો સંબંધ ફક્ત ભાવનાત્મક જ રહ્યો. તે બંને ક્યારેય ભટકી ગયા નહીં અને ક્યારેય લક્ષ્મણ રેખાને ઓળંગ્યા નહીં. ઓફિસમાં સાથીદારો દ્વારા તેમની નિકટતાની મજાક ઉડાવવામાં આવતી હતી, પરંતુ આ નિકટતા લાંબો સમય ટકી ન હતી, કારણ કે એક વર્ષ પછી ઇન્દ્રનીલે નોકરી બદલી અને તેઓ ફક્ત ઓફિસ પછી અથવા વિરામ દરમિયાન જ મળતા. 10 વર્ષમાં ઇન્દ્રનીલ અને શ્વેતાએ ઘણી વખત નોકરી બદલી, પરંતુ એક અનોખો ભાવનાત્મક બંધન વધુ મજબૂત બન્યો. શ્વેતાને પણ ઊંઘ આવતી નહોતી. તે ઇન્દ્રનીલ વિશે વિચારતી રહી કે બંને એકબીજાની નજીક હોવા છતાં દૂર રહ્યા. એક વિચાર પર તેઓ એક ન થયા.
છેલ્લા 10 વર્ષથી બંને બેવડું જીવન જીવી રહ્યા હતા. ઇન્દ્રનીલ કોલકાતા ગયો અને શ્વેતા ઓફિસ પછી ઉદાસ થવા લાગી. પુત્ર શૌર્ય હવે 14 વર્ષનો છે અને અભ્યાસની સાથે રમતગમતમાં પણ વ્યસ્ત છે. શ્વેતા રાત્રે ઇન્દ્રનીલ વિશે વિચારતી રહી અને ઇન્દ્રનીલ શ્વેતા વિશે વિચારતો રહ્યો. ઇન્દ્રનીલ ઘણા વર્ષોથી બાળકોને મળ્યો ન હતો. શ્યામલીના મૃત્યુ પછી બંને બાળકો એકલા પડી ગયા. માર્ગ અકસ્માત પછી શ્યામલીએ હોસ્પિટલમાં તેના સાસરિયાઓને સંદેશો મોકલ્યો અને હોસ્પિટલમાં તેના બાળકોને તેના દાદા દાદીને સોંપીને દુનિયા છોડી દીધી. તેના માતા પિતા પાસેથી માહિતી મળ્યા પછી ઇન્દ્રનીલ કોલકાતા ગયો. તેના છેલ્લા દિવસોમાં શ્યામલીની આર્થિક સ્થિતિ દયનીય હતી અને તેને ગુજરાન ચલાવવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી હતી. સ્કૂલની ફી પણ ચૂકવવામાં આવી ન હતી. ઇન્દ્રનીલ વિચારવા લાગ્યો કે 10 વર્ષ પહેલાં શ્યામલીએ છૂટાછેડા પર 10 લાખ રૂપિયાની એક સાથે રકમ લીધી હતી. જો તે રકમ બેંકમાં ફિક્સ ડિપોઝિટ પર રાખી હોત તો આજે પરિસ્થિતિ આટલી દયનીય ન હોત. ઇન્દ્રનીલને કોલકાતા આવ્યાને એક મહિનો થઈ ગયો હતો. આ એક મહિનામાં શ્વેતા અને ઇન્દ્રનીલ વચ્ચે કોઈ વાતચીત થઈ નથી. શ્વેતાએ ફોન કરવાનું વિચાર્યું, પણ તેણે સંયમ જાળવી રાખ્યો અને પોતાનો હાથ પાછો ખેંચી લીધો. હવે તે પોતાના પુત્ર શૌર્ય માટે સમય વિતાવવા લાગી. ઇન્દ્રનીલ પોતાના જીવનમાં એડજસ્ટ ન થઈ શક્યો અને એક દિવસ તેણે શ્વેતાને ફોન કર્યો. કેમ છો શ્વેતા? તમે કેમ છો? ચાલો એકબીજાને આપણી પરિસ્થિતિ જણાવીએ. બરાબર છે ઇન્દ્રનીલ, તારા જીવનમાં આ નવા તબક્કા વિશે તને કેવું લાગે છે? મેં ક્યારેય આ સંજોગો વિશે વિચાર્યું ન હતું, તેથી પરિસ્થિતિમાં સમાયોજિત થવું મુશ્કેલ છે. ઇન્દ્રનીલ, જીવન અનિશ્ચિતતાથી ભરેલી છે. ભવિષ્ય એ એક રહસ્ય છે કે કાલે શું થશે. જ્યારે લગ્ન કર્યા ત્યારે ક્યારેય વિચાર્યું ન હતું કે છૂટાછેડા થશે, પણ તે થયું. જ્યારે આપણે તે પરિસ્થિતિઓમાંથી પસાર થઈ ગયા છીએ ત્યારે આપણે અત્યારે પણ તેમાંથી જીવી લઈએ છીએ. થોડા સમય માટે થોડી મુશ્કેલીઓ પડે છે, પછી આપણે બધા નવા સંજોગોમાં ટેવાઈ જઈએ છીએ. શ્વેતા, તારી દાર્શનિક વાતો સાંભળીને મારું મન હળવું થયું કે સંજોગો સાથે સમાધાન કરવું પડે છે. ઇન્દ્રનીલ, જીવન પોતે જ એક સમાધાન છે. દરેક ક્ષણે સમાધાન કરવું પડે છે. જો આપણે આ વાત પહેલાં સમજી ગયા હોત તો છૂટાછેડા ન થયા હોત. પરંતુ આવું એટલા માટે થયું કારણ કે ક્યાંક આપણો અહંકાર ટકરાઈ ગયો અને આપણે પાછળ હટ્યા નહીં.
જીવનના અનુભવોમાંથી જ આપણે શીખીએ છીએ. શ્વેતા, મારી સમસ્યા બાળકો સાથે સંકલનની છે. આજે આટલા વર્ષો પછી બાળકો મારી સાથે છે અને મને સમજાતું નથી કે મારે તેમની સાથે કેવી રીતે વર્તન કરવું જોઈએ. ઇન્દ્રનીલ, બાળકો તમારા પોતાના છે. ફરક ફક્ત એટલો છે કે તમે તેમને ઘણા વર્ષો પછી મળ્યા છો. ફોન પર વાતચીત પૂરી થયા પછી શૌર્યએ તેની માતા શ્વેતાને પૂછ્યું, "મમ્મી કોની સાથે વાત કરી રહી હતી? શું બહુ લાંબો સમય થઈ ગયો છે?" હું ઇન્દ્રનીલ સાથે વાત કરી રહી હતી. તે મારી સાથે ઓફિસમાં કામ કરતો હતો. હાલમાં તે કોલકાતામાં રહે છે. વાતચીત ઘણીવાર થાય છે. તેનો દીકરો પણ છે, તમારા જેટલો જ 14 વર્ષનો છે. ઇન્દ્રનીલ કાકા ક્યારેય ઘરે આવ્યા નથી? મેં તેમને ક્યારેય જોયા નથી. શ્વેતા પોતાના દીકરાના આ પ્રશ્નથી આશ્ચર્યચકિત થઈ ગઈ કે આજે પહેલીવાર શૌર્ય તેને આવો પ્રશ્ન પૂછી રહ્યો હતો. હવે તે મોટો થઈ ગયો છે અને દુનિયાના ઉતાર-ચઢાવને સમજવા લાગ્યો છે. પછી પળવારમાં પોતાની લાગણીઓ પર કાબૂ રાખીને શ્વેતાએ શૌર્યને સમજાવ્યું કે, અમારી ઓફિસમાં ઘણા કર્મચારીઓ. પણ હું કોઈના ઘરે નહોતી ગઈ. કારણ કે તું નાનો હતો અને ઓફિસ પછી તારી સાથે સમય વિતાવવો એ મારી પ્રાથમિકતા હતી. તેથી જ મેં કોઈને મારા ઘરે બોલાવ્યો નહીં કારણ કે તું જાણે છે કે મારા અને તારા પિતાના 10 વર્ષ પહેલાં છૂટાછેડા થયા હતા. એક દિવસ ડોરબેલ વાગી. શૌર્ય, કૃપા કરીને દરવાજો ખોલો. મમ્મી, હું વાંચી રહ્યો છું. કૃપા કરીને દરવાજો ખોલો. શ્વેતાએ દરવાજો ખોલ્યો. ઇન્દ્રનીલ તેના બાળકો સુબ્રત અને સાવલી સાથે દરવાજા પર ઊભો હતો. કોઈ પણ સૂચના વિના અચાનક ઇન્દ્રનીલ ઘરે હાજર જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગઈ. ઇન્દ્રનીલે મૌન તોડ્યું, "શ્વેતા, સુબ્રત અને સાવલી, તેમને મળો." આવો ઇન્દ્રનીલ. શ્વેતાએ બધાને ડ્રોઈંગ રૂમમાં બેસાડ્યા અને શૌર્યને બોલાવ્યો. શૌર્ય, જુઓ કોણ આવ્યું છે? કોણ છે મમ્મી? શૌર્યએ બાલ્કનીમાંથી શ્વેતાને પૂછ્યું. ઇન્દ્રનીલ કાકા. ઇન્દ્રનીલની વાત સાંભળીને શૌર્ય મીટિંગ રૂમમાં આવ્યો અને બધાને ખૂબ જ ઉષ્માભર્યા શબ્દોમાં મળ્યો. સુબ્રત અને સાવલીના એક પ્રશ્ન પર શ્વેતા ચૂપ રહી. માસી, તમે પપ્પા સાથે ફોન પર વાત કરવાનું કેમ બંધ કરી દીધું? શ્વેતાને આ પ્રશ્નનો જવાબ ખબર હતી, પણ બાળકોને પોતાના વિચારો સમજાવવા માટે તેને શબ્દો મળતા નહોતા. હા મમ્મી, તમે તમારા વિચારો ઇન્દ્રનીલ કાકા સાથે શેર કરતા હતા અને તમારા સૂચના દ્વારા તમે કાકાને બાળકો સાથે ભેગા કરતા હતા. પછી એવું શું થયું કે તમે કાકા સાથે વાત કરવાનું બંધ કરી દીધું?
શૌર્યને ટેકો આપતા સુબ્રત અને સાવલીએ શ્વેતાને એક બીજો પ્રશ્ન પણ પૂછ્યો, "આંટી, તમારી સલાહ અને માર્ગદર્શનથી અમે પપ્પા સાથે જોડાઈ શક્યા અને તમે જ પપ્પાથી અલગ થયા. પપ્પા અમારી સામે ફોન પર તમારી સાથે વાત કરતા હતા. તેથી અમારા કહેવાથી પપ્પા તમને અમારી સાથે પરિચય કરાવવા દિલ્હી આવ્યા છે." શ્વેતાએ વિષય બદલ્યો અને ઇન્દ્રનીલને પૂછ્યું, "તું ક્યાં રહે છે?" "હું કંપનીના ગેસ્ટ હાઉસમાં રહું છું. હું કંપનીનું થોડું કામ કરીશ અને બાળકો સાથે દિલ્હીમાં ફરવા પણ જઈશ." વિષય બીજી દિશામાં વળી રહ્યો જોઈને સુબ્રત અને સાવલીએ શ્વેતાને અટકાવી, "માસી, તમે અમારા પ્રશ્નનો જવાબ ન આપ્યો." "હા મમ્મી, મને પણ આ પ્રશ્નનો જવાબ જોઈએ છે." શૌર્યએ તેની માતાને પણ પૂછ્યું. "શ્વેતા, મને પણ જવાબ જોઈએ છે." ઇન્દ્રનીલે પણ શ્વેતાને પૂછ્યું. શ્વેતા 2 મિનિટ મૌન રહી અને પછી બોલી, "ઇન્દ્રનીલ, તને જવાબ ખબર છે. તું અને હું ફક્ત મિત્રો હતા. સારા મિત્રોની જેમ અમે અમારા સુખ દુઃખ વહેંચ્યા. અમારી મિત્રતા મજબૂત રહી કારણ કે અમારા બંનેના છૂટાછેડા થયા હતા અને અમારા બાળકો એક જ ઉંમરના હતા. અમારા બંનેનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે અમારા નાના બાળકોનો ઉછેર સારો થાય અને અમારા છૂટાછેડા તેમના મન પર કોઈ દાગ ન છોડે. શ્યામલીના મૃત્યુ પછી જ્યારે સુબ્રત અને શ્યામલી ઇન્દ્રનીલના જીવનમાં પાછા ફર્યા ત્યારે તમે કિશોર અવસ્થામાં પ્રવેશ કર્યો હતો અને દુનિયાના ઉતાર ચઢાવને સમજવાનું શરૂ કર્યું હતું. શૌર્ય મને ગેરસમજ કરે તે પહેલાં મેં અંતર જાળવી રાખવાનું શ્રેષ્ઠ માન્યું." ઇન્દ્રનીલ જાણતો હતો કે આ શ્વેતાનો જવાબ હશે, પણ ત્રણેય બાળકોએ એક સાથે કહ્યું, "તમે મિત્ર જ રહો. તમે મિત્રતા કેમ તોડો છો? અમે ક્યારેય લક્ષ્મણ રેખા પાર કરી નથી. અમે તમને લક્ષ્મણ રેખા પાર કરવાનું નથી કહી રહ્યા. જૂની મિત્રતા જાળવી રાખો." શૌર્યએ શ્વેતાનો હાથ પકડીને ઇન્દ્રનીલ તરફ લંબાવ્યો, જ્યારે સુબ્રતાએ ઇન્દ્રનીલનો હાથ શ્વેતા તરફ લંબાવ્યો. "સાચી મિત્રતા ક્યારેય તૂટતી નથી," શ્વેતા અને ઇન્દ્રનીલનો હાથ જોડતા સાવલીએ કહ્યું. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.